આ છે મારું ગામડાનું ઘર, જે પપ્પાનું ઘર છે તે. આ બહારથી અંદર એન્ટ્રી થાય છે, અહીંયા મેન ગેટ આવે છે. પછી અહીંયાથી અંદર થતાં, એન્ટર થતાની સાથે આ ફળિયું છે મોટું બધી. સામે મકાન છે અને ફળિયામાં નાળિયેરી છે, ચીકુડી છે, જમરૂખડી છે, જાંબુડી છે, અરીઠી છે. પછી શું કહેવાય કે ઘણા બધા એવા વૃક્ષો છે, કેરીના ઝાડ છે, આંબાના, પછી સજના ફલીનું ઝાડ છે. એવા બધા શું કહેવાય કે નાના મોટા લીંબુ છે, લીંબુનું ઝાડવું છે, બિલ્લીપત્ર છે, શિવજીને ચડે છે તે. એવા આ પત્તરવેલિયા છે. જો ઘણા બધા મસ્ત મજાના ઝાડવાઓ છે અને જો આ કેરીઓ આવી ગઈ છે, જો સરસ મજાની. અને આવું છે પપ્પાના ઘરનું વાતાવરણ, મસ્તીનું છે, પણ ત્યાં કોઈ સાચવે એવું છે નહીં. પપ્પા છે નહીં, મમ્મી છે નહીં, ભાઈ ભાભી બહાર છે, તો આવું બધું દેખરેખ કરવું પડે છે. આ ચીકુનું ઝાડ છે, જે નાનું છે, જેમાં ચીકુ નહીં આવતા. ત્યાર પછી આ અમારે અંદર જવાનું ફળિયું, અંદરનું ફળિયું છે. સરસ મજાની લીંબુડી છે, મસ્ત મજાની લીંબુડી છે જો. ત્યાર પછી સામે થોડું નાની એવી જગ્યા છે, ગાયો ભેંસો બાંધતા મારી મમ્મી, તો એની અહીંયા લેટ્રિન બાથરૂમ છે. આ બાજુ આ ફળિયું જે આ સામે દેખાય છે તે ગાયો ભેંસો બાંધવાનું, અને આ બાજુ સાઈડમાં છે ત્યાં ચારો ભરવાનું હતું. અહીંયા ગાયો ગાયો બાંધતા અને અહીંયા ચારો ભરતા. અને આ જે બક્સાઓ પડ્યા છે એમાં કલર કરવાનો છે આ બધા ટેબલોમાં અને બધીમાં, તો એનું કામ પણ ચાલુ કરવાનું છે હમણાં થોડી વાર પછી ભાઈ આવે એટલે. તો આ બધું આવું છે. અહીંયાથી સીડીની ઉપર જવાય છે, અગાસી ઉપર જવું હોય તો. પછી અહીંથી પાછું બહાર નીકળે છે. અંદરનું ફળિયું પણ ઘણું બધું મોટું છે અને બહારનું ફળિયું પણ મોટું છે. તો આવી રમણીય વાતાવરણ છે. ત્યાં તો જવાનો વિચાર છે ગામડે, પણ હજી વાર છે, થોડા ટાઈમ પછી જાશું. તો શું કહેવાય કે ગામડાનું વાતાવરણ, ગામડાનું વાતાવરણ. આ અનાજ ભરવાની ટાંકીઓ છે, એમાં પણ કલર કરવાનો છે, તો એ પણ બહાર મૂકી છે ધોઈને સાહેબે. ને અહીંયા ડ્રીપ પદ્ધતિ ફિટ કરી છે, તો એમાંથી શું કહેવાય કે ડ્રીપ પદ્ધતિ ફિટ કરીએ એટલે પાણી ચાલુ ને ચાલુ રહે એવી રીતે. આ અહીંયા છે જો, અહીંયા એક લીંબુડી છે ના, એક ઝાડવું છે, પણ બહુ ખબર નહીં પડતી શેનું છે, પણ એમ કહેશે કે કમરના અને સાંધાના દુખાવા હોય તો એના માટે બેસ્ટ કામ આપે છે. તો ચાલો, મારા ભાઈ આવી ગયા છે કલર કરવા માટે. ફર્સ્ટ અત્યારે તો મારા જેઠના ઘરે કલર કરે છે, કબાટમાં, અલમારીમાં. પહેલાં અલમારીમાં કલર થઈ જશે, પછી બારી બાયણામાં કલર કરશે. પહેલાં બહારનું કામ પતાવી લે, પછી અંદર કરશે. ત્યાં સુકાઈ જાય પછી એને અંદર મૂકી દે, ઘરની સાફ સફાઈ કરીને. એટલે એના માટે આ બધું કામ ચાલુ છે. તો મસ્ત મજાનું જો કલરનું કામ પણ ચાલુ છે. જો તમારે કોઈને પણ કરાવવો હોય તો જરૂરથી કોન્ટેક કરજો અને જરૂરથી મેસેજ કરજો. એમના કોન્ટેક નંબર તમને જરૂરથી આપીશ. અને મસ્ત મજાનું કલરનું કામ કરે છે મારા ભાઈ, કારણ કે અમારા નણદોઈ ભાઈ છે, તો એવું કલરનું કામ પણ રાખે છે. અને એટલે એને આપ્યો છે કે ઘરના જ છે કારીગર, તો આપણે ઘરના કારીગરને આપીએ તો બેસ્ટ કામ કરે. એટલે એમને જ આપ્યું છે, બીજાને આપવું એના કરતાં એમને આપવું સારું, એટલે એમને આપ્યું છે. ને આ મારા જેઠનું ઘર છે, તો એમને જો ટાંકીઓમાં કલર થઈ ગયો છે લગભગ મોસ્ટ ઓફલી. અલમારીમાં બાકી લાગે એવું છે. હા, જો આ બધીમાં થઈ ગયો છે, પતરામાં ને બધીમાં કલર કર્યો છે અને આ ટાંકીઓમાં પણ થઈ ગયો છે. આ અનાજની જે ટાંકીઓ છે ને એમાં આ પતરા બધા લોખંડના પતરા છે, તો એમાં કલર કર્યો છે. પછી આ બારી બાયણામાં કર્યો છે. જો હવે મારા જેઠને એકને દિવાલમાં કલર બાકી છે, પણ હવે એ કહેશે કે કરશું, પણ કરશે. આ દરવાજામાં થઈ ગયા છે બધા, આગળ પાછળના દરવાજા, બારી બાયણા બધીમાં કલર મસ્ત મજાનો થઈ ગયો છે, સરસ મજાનો. હવે થોડુંક મારા જેઠના ઘરે બા શું કહે કે દિવાલમાં કલર થઈ જાય ને એટલે મકાનનું રેનોવેશન નવું થઈ જાય અને મકાન નવા થઈ જાય એવું લાગે છે. જો બધા આ બીજા દરવાજાના છે બારી બાયણા, અને આ જો આવી રીતના કલર કર્યો છે. અને આ શું કહેવાય, અનાજ ભરવાની ટાંકીઓ અને મશીન છે. અને આ જો કલરનું મિક્સિંગ કરી અને પેલામાં ભરે છે ભાઈ. તો મસ્ત થઈ ગયું છે. ચાલો, તો હવે મારા પપ્પાના ઘરનું કામ ચાલુ કરી દીધું છે. શરૂઆત કરી છે મેઇન ગેટ ડેલાથી, એટલે ડેલામાં પહેલાં કલર મારશે. એટલે પહેલાં કહેવાતા ખબર કે પટેલનો ડેલો અને એવી રીતના ડેલાના નામ હતા. અત્યારે આ ડેલાના નામ નીકળી ગયા છે ને એમ કહે છે કે ગેટ થઈ ગયા, દરવાજા થઈ ગયા એવું બોલે છે. પણ આ ડેલા હતા પહેલાં, એટલે અમારે ડેલો જ કહે છે હજુ. ડેલામાં કલર થાય છે મસ્ત મજાનો, મારા ભાઈ કરે છે.
એને ઊંચો ટાંગી જ દીધો કલર મારે, એને ઊંચો ટાંગી દીધો ફરિયાદ.
હવે એ એનું કામ કરે છે ફટાફટથી. તો ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો.
હા હા હા, બસ આની હા, રેડી.
બાકીના કલર થાય છે તે પણ બતાવીશ.
હા,
મારે એક અલમારીમાં કલર કરાવવાનો છે તો એમાં પણ કરે છે. બધા કલર થઈ છે ત્યારે બતાવીશ તમને જરૂરથી.
ઘડીએ ઘડીએ ઊંચો કરવો.
અત્યારે તો આ ડેલાનું કામ ચાલુ છે તો એ પહેલાં કમ્પ્લીટ કરી લઈ.
એને હવે ખોલો એટલે આગળ એમાં વસાર નીકળશે. હા, એ પછી આમાંથી ટુકડા ટુકડા બનાવી અને પછી એક વિડીયો બનાવી છે.
મને તો આવડે એ કઈ આવડતું નથી.
મને ન આવડે ભાઈ, હું ખાલી વિડીયો બનાવી આ ઉતારીને મોકલાઈ દેવાના આપણે બસ.
એટલે એ બનાવ્યા છે.
હા, એ પછી એ બનાવી છે. અહીં દે રહી ગયું ભાઈ, દોર્યો દેખાય. થાંભલીમાં લાગે તો મારી જ દે હેઠે, બાકી થોડુંક રહી ગયું.
ક્યાં?
જો આ પટો થાંભલી, હા બે સાઈડમાં, હા જે બસ.
હા.
તો આ ખોલશું પછી આની પર આવી જાય. એ અહીં સુધી ખુલી જાય, અહીં સુધી આવવા દે, બંધ નહીં થાય. એટલે તમારે મારવામાં હમું રહે.
હવે આની પાંચ સાત વર્ષ જિંદગી વધી ગઈ ને,
અરે હા, એટલા વરામાં એમને એટલા વરામાં કલર નતો તો ટકી ગયા.
કારણ કે આના કલર જ નતો. હા હા,
હવે તો એની વાત જ ઓર છે.
જે કાર્ડ જેવું લાગે ને કાળું, અહીંયા પાછું જરાક મારી દેવું હેઠે.
હા, એ એટલે તો હું મારતો જ
હા જોઈ, હા
એ તારે નહીં કહેવું પડે. પરબતભાઈ બસો ગ્રામ મોટા બસો અઢીસો ગ્રામ.
તો મારી ઓલી નહીં થાય ને.
નહીં, ખબર નહીં છે. એ તો પીછે કશું તો એ કરી નાખશે, બીજું શું ત્યાં એટલામાં
હા હા, હું આગળ મારી ખપારી આપું ને. <laughs> એ થાય કા એને કટિંગ એ કરવાની છે.
તો પછી ઓલું કશું તો એ કરી નાખશે.
ફુવારે સારું થઈ જાય ને. કટિંગ એટલે ઓલું કરવાનું છે, ખાલી બે દાંતા લાંબા છે ને એવું. એ તો હું જાય તો એ કપાવતા હોય. અહીંયા હું સારો થઈ જાય એમ. કેવી લાઇટિંગ કેવી આવી ગઈ.
હમ.
ફાઇનલી ડેલાનો કલર કમ્પ્લીટ થઈ ગયો છે અને આવી ગયા છે બક્સામાં કલર કરવા માટે. જે મેન પેલો બક્સો છે તે મારા મમ્મીનો છે. એમના જ્યારે પેલા આણામાં મોકલતા એમનો બક્સો છે, તો મને બહુ જ ગમતો હતો. તો થયું કે એમાં પણ લગ્યા કલર મરાવી દઉં, તો એમાં પણ મરાવે મરાવ્યો છે કલર. અને બાકીના સાહેબના બક્સા છે તો એમાં કલર મારવાનો છે. તો બધા કલર મારવાના બક્સા છે, તો એ કમ્પ્લીટ થાય પછી મારશે ટેબલમાં કલર. અમારે બારી દરવાજામાં મારવાના છે, પણ વાર્નિશ મારવાનું છે, આ કલર નથી મારવાનો. બાકી આ લોખંડના બધા વસ્તુમાં આ કલર મરાવ્યો છે અને જે લાકડાના છે એમાં વાર્નિશ મારવાનું છે, પાલિશ તો એ મારશે, પણ એ હજી વાર છે મારવાની, કારણ કે પહેલાં કમ્પ્લીટ થાય પછી સાહેબ આવવાના છે ઘરે ગાંધીનગર. ગાંધીનગર આવશે પછી એમનું કામ પતાવશે, પછી પાછા જશે ત્યારે એમાં કલર બારી દરવાજામાં લાગશે. તો ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો, હું તમને આગળ પણ હજી બતાવીશ.
ઉપર જ લઈ લ્યો ને, આમાં તો ઓલા પૈડા છે.
જો બક્સાનું કામ કમ્પ્લીટ કરીને આવી ગયા છે ટેબલ ઉપર, તો ટેબલમાં પણ મસ્ત મજાનો કલર થાય છે. ચાલો, આવું ચાલે છે અને મારી હિતાંશુભાઈ રમ્યા છે અને મારે કલરનું કામ ચાલુ છે ગામડે. ફાઇનલ તો લગભગ આ ટેબલમાં પણ કલર પૂરો થવાની તૈયારીઓ છે અને થઈ જ ગયો છે એમ કહો તો પણ ચાલશે. હવે વારો છે આપણી અલમારીનો, તો આ આપણી અલમારી આવી ગઈ કલર માટે. તો હવે અમારી અલમારીમાં કલર મારે છે, તો મસ્ત મજાનો કલર થઈ જાય તો નવું થઈ જાય, કારણ કે થોડો લોખંડ છે તો એમાં કાટ લાગવાનો જ, તો થોડો કાટ લાગી ગયો હતો તો ભાઈ કલર કરવા આવતા હતા તો લગા હાથેમાં પણ કરાવી દઈએ એવું થયું. એટલે મારા અને મારા જેઠાણીના બંનેના કબાટમાં કલર મરાવ્યો છે. ને આ અત્યારે અહીંયા મારે છે આ કલ કબાટ, મારાવાળા કબાટમાં કલર, અલમારીમાં કબાટ અને અલમારી જે તમે કહેતા હોય તે, અમારે કબાટ કહે છે, અલમારી કહે છે. તો અલમારીમાં કલર ચાલુ છે, તો ફટાફટથી અલમારીમાં કલર થઈ જાય. ત્યાં સુધીમાં વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. અને મસ્ત મજાનો જો બની ગયો છે કલર એમ બતાવે છે અને સરસ થઈ ગયો છે.
જો નીતા અને વેદ અને મેરામણ ત્રણેય લોકો આટો મારવા આવ્યા છે. તો મસ્ત મજાનું જો અહીંયા ફાઇનલી લુક બતાવે છે ઘરનું મને કે કેવું છે. તો મારા ઘરે આ ઝાડવા છે બધા મસ્ત મજાના. તો આ છે અમારા ઘરનું લોકેશન, બધું મસ્ત મજાનું ફળિયું છે. તમે તમને પહેલાં તમને કીધું છે. પાણીના ટાંકા છે, અહીંયાથી સીડી ઉપર જવાય છે અને એવું બધું છે મસ્ત મજાનું વાતાવરણ. અને લીંબુડી છે, તો લીંબુડીમાં મસ્ત મજાના લીંબુ છે. તો તમારે જો કોઈને ખાવા હોય તો મસ્ત મજાના ઉનાળામાં લીંબુ શરબત કરવા માટે લીંબુ લઈ જજો ને આટો મારી જજો. તો ચાલો હું તમને બતાવું બાકીનું ઘર આખું મારું. જો અહીંયા સાહેબ અને નીતા તરબૂચને એવું ખાય છે અને બધું છે. વેદને ફરે છે, આટો મારે છે. આ છે મારું કિચન. અત્યારે ત્યાં કોઈ રહેતું નથી એટલે એમાં કંઈ સામાન છે નહીં, બધું પેક છે. આ છે અમારા ભગવાનનો રૂમ, જો મસ્ત મજાનો. અને અહીંયાથી પાછળ છે દરવાજો, તે હું તમને હમણાં પાછળથી બતાવું છે. આ બીજો દર રૂમ છે, બેડરૂમ. ત્યાં અત્યારે બધો સામાન જે કલર કરીને મૂક્યો છે તે ત્યાં મૂક્યો છે. અને જો અહીંયાથી આ ભગવાનવાળા રૂમમાંથી જે મેં તમને કીધું હતું ને પાછળનો દરવાજો, તે પાછળના દરવાજે એક ગેલેરી છે. ગેલેરી પણ મસ્ત મજાની છે, ચોખ્ખી અને સણક, સાફ સુથરી. અને જો અહીંયા નીતા આટા મારે છે. તો આ છે જો બધું બાજુવાળાનું આખું આજુબાજુમાં મસ્ત મજાનું લોકેશન. અહીંયાથી જવાય છે ઉપર, તો ઉપરથી તમને મસ્ત મજાનો આજુબાજુનો નજારો બતાવું, સરસ મજાનો. જો આ છે મસ્ત મજાનું હરિયાળું હરિયાળું અને ગામડાનું વાતાવરણ એ તમને ખબર જ છે, કારણ કે ગામડાવાળાની નજર હોય સિટીમાં ને સિટીવાળાની નજર હોય વિદેશમાં. પણ આપણે એવું કંઈ છે નહીં. પણ આ તો શું કહેવાય કે સાહેબને નોકરી હતી એટલે ગામડે હતી, મતલબ અહીં હતા સિટીમાં, પણ રહેવાનું અમે ગામડામાં જ રાખ્યું છે. અમે જ્યાં રહીએ છીએ તે પણ એક મસ્ત મજાનું નાનકડું એવું ગામડું છે. અને જો આ છે આજુબાજુનું લોકેશન ફરતું મસ્ત મજાનું, મસ્ત મજાનું. જો અહીંયા સરસ મજાની આ ફળિયામાંથી લીંબુડી છે, કેવી સરસ મજાની દેખાય છે. ને ફળિયામાં એક લીંબુડી જ છે એટલે મસ્ત લાગે છે એવું છે. અને જો સામે દેખાય છે તે પાણી છે, પાણી એટલે કે નદી છે, મોટો બધી ડેમ છે તે એનું પાણી છે. હવે ચાલો, અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી શકે. ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રાધે રાધે. હિતાંશુ અને સોરી નીતા અને વેદ નીચે ઉતરે છે, કારણ કે એની વેદનું ધ્યાન રાખવું પડે છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ.